મહેનત મહેનત છે ને, લગ્ન નથી થયા ને ત્યાં સુધી.
હા.
પછી પછી યુટ્યુબની ગોળી છે ને, આપણું છે ને એલ્ગોરિધમ વિખાઈ જવાનું.
પછી યુટ્યુબ જ બંધ કરી દેવું.
આમ આમ આખું હું અહીં ઊભું પછી.
તમે ઊભો, હું આજે ભીમ છોડું તમે બંધ કરો.
હા, તો ત્યારે કોણ મારે મારા બાપા. ભાઈ તો આવી જાઓ ભાઈ, આવીશું હું પાક્કો એક મહિના દોઢ મહિનાની અંદર.
હવે તમારે કેદી આવું છે સાહેબ? જોઈએ હવે.
<laughs> જોઈ નહીં પાક્કો આવે.
શું છે?
હવના કામ હવ નહીં, ભીહુના કામ હવ નહીં,
હા, તો એમાં કે પાણી ટાંકાની બધી કઈ વાયુને ન ભરવાના હોય, એ આપણે ભરી.
ઘરનું કામ બાયું નહીં કરવાનું હોય. જો મેં બાબુને ખાના ખાયા. આવી જાઓ બધા હો.
હાલો લખીમાં, જય માતાજી.
જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું અમારા ભાંગલા તૂટા વ્લોગની અંદર. હું ને લખી બે કામ કરે ખબર અહીં ઊભા, કારણ કે મહેમાન આવે છે જેકભાઈ શેર બહુ પલ્લે થશે.
હા, ભલે છે જી બસ.
રોકે ગયા હતા દ્વારકા આ સાઈડ ગયા હતા, પણ શેર જેકભાઈ આ સાઈડના રેડી.
હા,
તો અત્યારે આવે છે તો ફટાફટ જેકભાઈ માટે છે ને આપણે ચા પાણી મસ્ત તૈયાર રાખી, કારણ કે રાહ જોઈને બેઠા અમે મમ્મી દીકરો બે, કારણ કે છે ને ભાઈ જેકભાઈ છે ગયા હતા દ્વારકા, તો દ્વારકાથી આવે તો ફટાફટ એક રસ્તામાં આવે ને ભાઈ કે ઘરે જ છે કે હા, તો હાલો આવે હમણાં જેકભાઈ, એટલે તમને મુલાકાત કરાવું.
રાહ જોઈને જ બેઠા, રાહ જોઈને ડેલામાં ઊભા.
તો રાહ જોજો ખાસો, હમણાં ફટાફટ આવી ગયા. ભાઈ જેમ મેં કીધું ને કે હમણાં છે ને મહેમાન આવવાના છે, ટૂંકમાં છે ને આપણા ગુજરાતના સૌરવ જોશી છે.
બસ ભાઈ, હવે બસ.
બધી એમ જ કેલા સત્યા,
સૌરવ જોશી કેવું જ પડે ને ગુજરાતને ટૂંકમાં અહીંયા વ્લોગની અંદર છે ને ભાઈ સૌરવ જોશી ખોટું ન કહેવાય, સાચી જ વાત છે ને.
કાંઈ નહીં ભાઈ.
બધા બધા એમ જ કે, અમે જેટલાને પણ મળ્યા ને એ બધા એમ જ કહે કે ગુજરાતનો સૌરભ જોશી, ગુજરાતનો સૌરભ જોશી.
સૌરવ જોશી
ને છે પણ એ મહેનત તો એવડી કરે ને.
એ ભાઈ, હું ગુજરાતનો જેક છું.
એ પરેશભાઈ મહેનત મહેનત છે ને, લગ્ન નથી થયા ને ત્યાં સુધી.
હા,
પછી પછી યુટ્યુબની ગોળી છે ને આપણું છે ને એલ્ગોરિધમ વિખાઈ જવાનું છે,
પછી યુટ્યુબ જ બંધ કરી દેવું.
ના એનું તો પછી ટ્રેન્ડિંગમાં છે પાછું બે માણાનું.
એ વાત સાચી છે.
એ પછી તો પાછું શું કહે કે આમ ક્લિક બેટ ને આમ ટૂંકમાં એવો બ્લોગ હશે ને કે વાત મજા જોવાની અમુક જ મજા છે.
બંધ કરી દેવું પછી.
અમે જેકભાઈ તમારે યાર અમે ખરેખર કંઈક લાડવા ખવડાવવા જોઈએ.
લાડવા કે
ખાઈ જાઓ અટાણ લાડવા, કે લાડવા ખાવા હોય તો ખાલી.
નહીં યાર, ખરેખર એ બધી કેટલા સમય થયા ની હગ- નાનો હતો ત્યાં રૂપિયા સાંડલો કરેલો છે આને.
હે જેકભાઈ એવું છે?
નાનપણથી છે હગાઈ, બોલ.
એ સારું,
ઘોડિયામાં તો તઈને હગાઈ છે, હવે તો પરણાવો
પણ
કહાની બહુ મોટી છે એની ભાઈ.
જોઈએ એમ.
એ તો સારું કહેવાય ને, કંઈ ઉપાધિ જ નહીં. હગા હગામાં હોય તો બીજે કંઈ ઉપાધિ કે મૂકવા જાવ ભાઈ જાઓ, જો આમ રસ્તો પડ્યો હાલ્યા જાઓ.
ભાઈ કેવડા સમય એમ તો વિચાર કર સચ્ચે કે કેવડા સમય હગાઈ રીતે તું વિચાર કર.
દહક વર્ષ થઈ ગયા છે કા વધારે?
વધારે ના ના, એવડા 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 હતા ને ત્યાં કરી હતી.
હજાર વર્ષ થઈ ગયા. અમીરી અમીરી sixteen pro
આપણું કામ નહીં.
એ ભાઈ, sixteen fifteen એ તો આપણું કામ છે એટલે
fifteen pro max, કંઈ વાંધો નહીં.
પાંચસો બાર હો.
પાંચ છ બાર જીબી.
ના ના ભાઈ,
અહીંયા અમારે એકસો અઠ્ઠાવીસ જીબીમાં હજી અમારા હપ્તા પૂરા નથી થયા.
એ પણ આપ હપ્તે લીધા
હા એ હપ્તે
એ ભાઈ હપ્તા અમે ભરીએ જ છીએ અહીં જરા
ગટર લગી ઓલા હાંકતા.
આ તો પૂરા થઈ ગયા હપ્તા.
બે બે હવે જો બે બે બતાવવા માંગે
ભરીએ જ છીએ.
પણ પણ આ આ કહાની આ તમારે લકી મોબાઈલ તમને કહેતા ખબર ને, શરૂઆતનો પહેલો મોબાઈલ પટાણે બે બે થઈ ગયા
એમ કે બે બે. આપણે કોઈને આઈફોન ની ખબર નહોતી પડતી ને તે અહીંયા આઈફોન લીધો હતો.
આઈફોન.
ઈએમઆઈ ઉપર
આઈફોનની ખબર તો વર્ષ ભાઈ આપણે નહીં પડતી, પણ આપણે ભાઈ આ આપણું કામ જ નહીં, આપણે કોઈ દી નહીં લઈ ગયા કંઈ વાંધો.
આ આ આઈફોન માં તો મન લખી મને એકાદી ભે વેચીને મને એવા કહેતા.
બે વેચીને લીધું, કંઈ વાંધો નહીં. ભાઈઓ આવ્યા તો બધા બેસીએ ચા પાણી પીએ.
ભે વેચીને આઈફોન લીધો.
બે વેચીને તો આઈફોન લીધો.
મત આમ તો તમારો મત થઈ જાય ને મારી ભીહું દાઠ નહીં રહેવાય.
એટલે ભેહું વેચી જ દેવાની વાત આવે મમ્મી. અમે સિક્સટીન પ્રો લેવાની થાય ને,
એ પાકું છે. હવે
હમણાં સતીશભાઈ નું થોડુંક હાલે ને પછી બેહુને ઉડાડી દેવાના એક હારે.
હવે જો
સિક્સટીન પ્રો લેવો ને તેથી ભેં વેચી દેવી.
મારે હવે મારે એટલે એટલે કે આટલા કે પસા વર્ષથી ઝઘડા કરું તો હું એ થોડી મુક્ત થઈ જાઉં એમાં.
પણ તમે અટાણે કહો, એ લખીમાં તમે અટાણે કહો, ભરતને મમ્મી એમ કહેતા ને કે આ ભેહું વેસાય ને આમ તેમ, આમ કાલ જાય ને કહેતા એ કે એ હાડો ધી નથી જતો, ક્યાંય સમય નથી જતો, કારણ કે આ તમે એમાં તેવાઈ ગયેલ છે, એ તમે આ દઈ દો ને પછી તમારો પર ક્યાંય વેરો ન થાય.
આવું છે ભાઈ એમાં વાતું લેખીમાં જો સાંભળજે, વેચી નાખીએ તું વેલા મોડી.
અને એમ એમને તો મારે થોડીક આમ નીરજ થાય. હવે આ જેની
કાંઈ વાંધો નહીં, હાલો ચા બને પી લઈએ.
હવે હું વાંધો છે, બે છોકરા છે, બે છોકરાની વહુ છે, બે એને ખાઓ ને આરામથી.
કયું બાજુ હા રમજી તો જતી
પણ તમે કહો કે સત્ય હવાર વેચ નાખે એટલે હાનનો દી હાથમાં જાય, સત્ય વેચ નાખે.
હું તો અડી
તમે એકવાર કહી દો.
હું તો વેચી, હું તો આગળ વેચી નાખ, હું તો આગળ વેચી નાખું એમ છે.
આગે હાન પેલા વેસાવી નાખે,
કઈ વાંધો નહીં, હાલો મસ્ત મજાનો ચા પી લઈએ.
પછી કીટલી લઈને ડેરી જાવું.
ભાઈ તો આવી જાઓ ભાઈ, આવીશું હું પાક્કો એક મહિના દોઢ મહિનાની અંદર <laughs> જોઈ નહીં પાક્કો આવે.
હવે તમારે કે આવું છે સાહેબ? જોઈએ હવે એ તો જોવું જ ત્યાં કેટલી તારીખ દે.
હું ને પરેશભાઈ ને બધા આવીશું પાક્કું.
આવો ટાઈમ લઈને આવો બધા તો મજા આવે.
તમે લગ્ન કરો ને, લગ્ન કરો ને તો લગ્ન કરો ને તો એડવાન્સમાં આવીશું.
તું લગ્ન કરી લીની તો અમે એક મહિનો દી રોકાઈએ,
લગ્નની વાટ ન રાખતા તમે, આવી જાવ.
તમે લગ્ન કરો ને તો અમે કંકોત્રી તમારે તમે ખાલી લખી દેજો, પુગાડી દઉં બધીમાં.
પીરવા વાળા નો ગત અમે પીરહી દે.
એ પીરહી તમે દેહો
હાલ હવે
વાટ ન રાખતા તમે હમણાં.
ભાઈને લગ્ન.
અમે વાટ જોઈને બેઠા પણ નહીં સત્ય આપણે ભેગું થાય.
આ ભાઈ અમારા દુઃખ જોઈ ગયા બધી, એટલે એને હે ને તકલીફ થઈ કે આ તો બધી અઘરું છે. આવી જાઓ પર Jack bhai, પરેશભાઈ, પાકો પાકો.
વાર છે આપણે. હાલો ભાઈ આવજો મસ્ત ટાઈમ લઈને.
ચલો મિલતે હૈ નેક્સ્ટ એપિસોડ में, સાવધાન રહો, સતર્ક રહો.
તબ તક સાવધાન રહે, સતર્ક રહે.
સાવધાન ઇન્ડિયા, ક્રાઇમ પેટ્રોલ દસ્તક.
હાલો Jack bhai આવી જાઓ ભાઈ,
હાલો પછી આવી જાઓ.
આવી જાઓ ભાઈ.
આવું શું હવે
ગુજરાતના કેવા બ્લોગર? સૌરવ જોશી.
સૌરભ જોશી
હવે એને આશું મસ્ત
આવી જાઓ સૌરવ જોશી ભાઈ. જેક, આ ને આ નામ Jack bhai બરાબર છે,
જનક છે મારું નામ, પણ Jack bhai Jack bhai
જનકભાઈ, હું Jack bhai કરી નાખી.
લે આમરું ખાવું હું કઈ ગયો
Jack bhai થઈ ગયો હવે.
નહીં ભાઈ, એ કોઈ કે કોઈ કે ખાઈને અંદર નાખી દીધું લાગે
આ આ અમારામાં ત્રણ ત્રણ માંથી કિન્ને ખાધું એવું લાગે. હાસુ ભાઈ
કે આમ આમરું મને બતાવો છે. હા તો રામભાઈ ખાધું લાગે,
હા અડધું ખાઈ ગયેલ રામભાઈ ને અમે મૂકીએ અડધું.
રામભાઈ નું ખાઈ ગયો છે ભાઈ.
હમણાં ખાતા હોય ફોર વ્હીલમાં.
ઈ છે ને આ છે ને ઠરિયો રાખ્યો એવી જગ્યાએ નાખ્યું કે અહીંયા ઉગશે ને આમના થાય, એની સોસ બહુ ઊંચી છે.
તો આ એવું છે એમ ને.
હા
હાલો પરેશભાઈ આવી જાઓ બધા ભાઈ,
હાલો હવે મસ્ત ટાઈમ લઈને આવો એક.
પાક્કું પાક્કું ભાઈ.
આવજો.
હાલો આવજો પરેશભાઈ, Tata.
આવ ના, bye bye, tata, see you.
હાલો ભાઈ, તમે Jack bhai આવી અમે પરેશભાઈના ઘરે. હાલો ભાઈ આવજો, tata, Bye bye.
ચાલો tata bye bye.
ભલે લે આમરો વાવી દીજા ઉગી જાય હો.
આવજો. મેરે બાબુને ખાના ખાયા.
तो चलिए शुरू करते हैं।
હાલો ભાઈ,
હા.
હાલ આવી જઈશ.
હા આવજો બધા હો.
હાલો લખીમાં, જય માતાજી.
ખીમા Jack bhai ને આવ્યા તે મજા આવી કે?
હમ મજા આવો.
Jack bhai કે તમારે કહી દે આટો મારવાનો, તમે કે હાવ રમાડી ગયા કે
આપણે છે ને ઘઉંમાં પાણી બંધ થાય.
તો અહીં તને ખાસ હું ફેરવવા લઈ જઈશ. તો Jack bhai ત્યાં જવાનું છે, ભરતભાઈ ત્યાં જવાનું.
હા
ભરતભાઈ ત્યાં કદાચ ભરતભાઈને જવું તો એ ટૂંકમાં થોડો એરિયા થોડોક આમ નજીક કહેવાય, એટલે હજી પૂગી શકી સાંજ પડે ત્યાં.
આ એ ઢોકળું પડે.
એમ કે લખીમાં એ પે હું ધોળવા નોવઈમાં.
अच्छा।
એ હું રાખ્યું રાખ્યું છે ને કામે આને પૂગવું પડે કા.
હમ તો ભાઈ બધી
કંઈ વાંધો નહીં Jack bhai, તમારો દિલથી આભાર. ઘરે હું ત્યાં આવ્યા આવવું પડે મારો ભાઈ, ભાઈ બંધુ એટલે આવવું જ પડે, બધાનો પ્રેમ છે એટલે એ કોઈ દી ગયા નથી હમણાં.
તો તારા ઉપર એટલો પ્રેમ ખરો. અહીંથી નીકળ્યા જ્ઞાન જ
Jack bhai પણ મારા વાલા એ વ્યક્તિ એવો છે, હાવ એટલે હાવ સાદો સિમ્પલ અને કોઈ જાતનો અભિમાન નહીં. એટલે ભાઈ Jack bhai આ ટૂંકમાં આટો માર્યા વગર જાય નહીં.
હા, એ કઈ નહીં જાય ને કે એક આટો મારી જઈએ આપણે એક દિવસ.
હવે આપણે પણ Jack bhaiના ઘરે જાઉં પણ બહુ વાર લાગશે એટલે હમણાં નહીં. અત્યારે છે ને આ બે બહેનોને મૂકવા જાઉં છું, એનું બેન અને ઈસુ બેન. એનું બેન ઈસુ બેન આપણી ટુ વ્હીલ છે ને હાલતી નથી, બંધ થઈ જાય. જોઈજો જો તો શું કહું છું, રજા રાખી દઉં, નથી જવું ભણવા? જાવ હોય નકર અમે હોત ને એમ કે નથી જવું, હાલો મેળ પડી ગયો. એવું હોય ભાઈ છોકરાઓમાં છોકરીઓમાં ફેર જો તો એ જાવ કે નહીં તો ભલે અમે હાલી લઈ જાઓ. હે એમ ને અમે હોય તો ન જાય. કઈ વાંધો ના, હાલો ગરમ કરી લે અટાણે સવારમાં ઉપડતી ના નહીં રડી નડી તું નહીં નહીં રેવા દે, લગભગ તોડી નાખી નડી અમારી.
આ મૂકી દો.
હા હજી ધીમે ધીમે મુકાય, આ નળી તૂટી જાય.
લાગે નહીં, એને લાગે નહીં.
આમાં જો આ આ નળી અંદર જે દોરા છે ને એ હીરના છે ઓરિજિનલ મૂંઘામાં, એટલે કાશ્મીરથી મેં છે નળી મગાવી હતી.
શાબાશ બેટા.
તને ખબર છે? લે હા શું કા તારે ભેહું જ નથી હતા.
તમે એવું
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
આ માથે હું અહીં ઊભું પછી હા તો ત્યારે કોણ ભાઈ મારા બાપા પાણી ત્યારે માં સલીને જાય કોકના ખેતરમાં ટપી જાય, એ કોણ ભાઈ?
હું આજે ભીમ છોડું તેમ બંધ કરું.
હવ હોના આમ જો એ ઊભી હા એમ જો હવ હોના કામ હવ નહીં કરવાના, બરાબર? એટલે ભીહોના કામ હોવ નહીં કરવાના.
तो तेरे को हरामी समझता था, तो तो राम निकला रे, देव मानुस निकला।
એવું છે.
હવના કામ હવ નહીં, ભીહોના કામ હોવ નહીં.
હા, તો એમાં કે પાણી ટાંકાની બધી કઈ વાયુને ન ભરવાના હોય, એ આપણે ભરવું.
ઘરનું કામ બાયું નહીં કરવાનું હોય. મારે તારા બાધી નહીં, તારો તારો મગજ છે ને મારો ને તારો મગજ કંઈ સેટ જ નથી થતો. અમારા બેન છે ને છત્રીનો આંકડો છે, એના વિચાર અલગ છે, મારા વિચાર અલગ છે, કંઈ વાંધો નહીં. હું નાકું વાર્તા હું પછી છે ને મારે ફરિયાદ કરવાની છે ક્યાં
કેસ કરવો એમ કે.
કેસ કરવો? કેસ અમે ક્યાં કરે? કેસ તો અમે હારી ગયા ભાઈ વર્ષો પહેલા,
अपनों ने लूटा गहरों में कहां दम था यार।
વર્ષો પહેલા અમે કેસ હારી ગયા. હાલો ભાઈ, આ લખીમાં અહીંયા શું કરતા? લખીમાં એ લખીમાં અહીંયા શું ખાતર પાડે કે? મને મને તેમ કે કેમ ના કેમ કમ સોરી કરતી હોય એવું લાગતી.
સાની મળી બેઠી આ તાપ
હા સાની મને બેઠી થા. ઓલો ઓલો દીપડો છે ને દીપડો, એલા કૂતરા દેખીને કેમ લપીને બેઠો, કાકડી પકડ એમ મમ્મી લપીને બેઠો થાપ કરે.
તાપ કરું એ તો તને પૂછવા આવી.
હા સરગાવી નાખો. આ કઈ નહીં દા જરાક લાઈન ખેવી નાખો. મારા પાને નાકું મારવાનું છે ને આ બ્લોગને અહીંયા જ પૂરો કરી દઈ. પેલા મારે લોટ છે ને આમ તમારે ટેવ પડી કેમ કે યાર વાળ આમ પડી એટલે તો આ બ્લોગને અહીંયા પૂરો કરી દઈ. મળીશું કાલે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધા સાવધાન રહે, સતર્ક રહે અને ઠંડી છે એટલે ધ્યાન રાખજો. દરરોજ બ્લોગમાં એમ કહું ઠંડી છે ધ્યાન સાઈડ ના ભાઈ અટાણામાં. બસ બાય બાય બાય.
ફરી જાય.